તો અત્યારે પહોંચી ગયા અમે અંદર ટર્મિનલની અંદર, અને અહીંયાથી આપણે પકડશું હવે ગંડોલા, કે જે આપણને ઉપર લઈ જાય. તો બહુ એક્સાઇટેડ છીએ અમે ગંડોલામાં બેસવા માટે, કારણ કે અમે બહુ બધા વીડિયો જોયા, ક્યારે નથી બેઠા, તો પહેલી વાર બેસીશું આપણે ગંડોલામાં.
તો આ છે Eiger એક્સપ્રેસ, કે જે હમણાં નવી જ બનેલી છે અને તમને થોડા સમયમાં ત્યાં પહોંચાડી દે છે.
તો બેસી ગયા છીએ અમે ગંડોલામાં. હવે તમે સ્ટાર્ટ થાય, પૂરી ભરાઈ જાય ત્યારે.
તો ગંડોલામાંથી આવે છે એકદમ સરસ મજાનો વ્યૂ, નીચે એક સરસ મજાની નદી પણ જાય છે અને એકદમ પહાડો અને ગ્રીનરી. આની સારી વાત શું છે આ ગંડોલાની કે તમારે વેઇટ નથી કરવો પડતો કે પૂરી ભરાઈ જાય પછી તે ચાલે. એક એક મિનિટે આવે, દર મિનિટે, તો તમે બે ત્રણ જણા હોવ તો પણ તે નીકળી જાય છે. તો ટ્રાફિક પણ નથી હોતી અને સારો વ્યૂ પણ મળે છે. અને જે આ ગામડું દેખાય છે એ છે Grindelwald, જે એકદમ જોરદાર છે. અહીંયાથી આ પૂરી કાચની છે તો ફરતી બાજુથી તમને વ્યૂ જોવા મળે છે, તો બહુ જોરદાર છે ગંડોલા, સારો એક એક્સપિરિયન્સ છે. આ ગંડોલાની સ્પીડ એટલી બધી ઓછી પણ નથી અને એટલી બધી ઝડપથી પણ નથી, એકદમ ધીમે ધીમે અને એકદમ પૂરો વ્યૂ તમે નિહાળી શકો એટલી સ્પીડમાં આવે.
તો અમે જઈએ છીએ ગ્રિન્ડલવાલ્ડના ટર્મિનલથી ગ્લેશિયર, Eiger ગ્લેશિયર. તો અત્યારે આપણે છીએ ક્રેશ લેન્ડિંગ ઓન યુનિફ્રેમમાં, અને અહીંયા તમે જોઈએ કોઈ એવી રીતે આપણે જમીનથી બે હજાર ત્રણસો ને વીસ મીટર ઉપર છે ઈ. અને આ પર્વત છે એ છે Eiger ગ્લેશિયર, અને આપણે ઘણા બધા ઉપર છે એ જમીન કરતા. અને પહેલો પર્વત દેખાય એ છે યંગફ્રાઉ, ત્યાં અમે નથી જવાના. જો તમે જવાના હોવ તો એની અલગથી એક્સ્ટ્રા ટિકિટ લેવી પડે. તમારી પાસે જે જો સ્વિસ ટ્રાવેલ પાસ હોય તો પણ તમારે એમાં એક્સ્ટ્રા ટિકિટ લેવી પડે. અને અમારી પાસે બીઓ પાસ છે, એમાં અહીંયા સુધી એકદમ ફ્રી છે, કોઈ પૈસા નથી દેવાના તમારે. પણ આની ઉપર જવું હોય યંગફ્રાઉની ઉપર તો તમારે એ નવ્વાણું સ્વિસ ફ્રાન્ક દેવા પડે છે. પણ અહીંયા આવીને બહુ મસ્ત લાગે છે. તો અહીંયા બધા ડાયરેક્શન બતાવેલા છે જ્યાંથી તમે અમે આવ્યા એ છે Eiger ગ્લેશિયર, કે જ્યાંથી અમે આવ્યા છીએ. અને અહીંયાથી તમારે જવું હોય તો તમે અહીંયાથી જઈએ કોઈ યંગફ્રાઉ. અને તમે આપણે પહેલાં આપણે પહેલી વખતમાં વાંચીએ તો આપણે એને યુંગફ્રાવ વાસી, પણ એવું નથી, તમે જર્મનમાં વાંચો, આ જર્મનમાં લખેલું છે એટલે જેને ય માનવામાં આવે છે એટલે યંગ ફ્રાવ, અને યંગ ફ્રાવનો મતલબ થાય છે યંગ વુમન. અને ત્યાંથી તમે નીચે બીજો એક પર્વત છે, ત્યાંથી પણ તમે જઈ શકો અહીંયાથી હાલીને, અને અહીંયાથી જઈ શકો બીજા ડાયરેક્શનમાં, ત્યાં પણ એક પર્વત છે. તો તમે હાઇકિંગના બહુ શોખીન હો અને તમને હાઇકિંગ કરવું બહુ ગમતું હોય તો તમે હાઇકિંગ આ તરફથી અને આ તરફથી બંને બાજુથી કરી શકો. તો અત્યારે બહુ બધો તડકો છે અને લોકો બહુ હાઇકિંગ કરે છે. આ છે બધા હાઇકરો કે જે આવે છે, પણ આપણે એને રૂટ નથી પસંદ કરવો, આપણે બીજા રૂટથી જઈએ. એકદમ સન્નાટો છે અહીંયા, અને એટલા પર્વતમાં એક નાનો એવો લેક દેખાય છે બ્લુ કલરનો. તો હવે અમે જઈએ છીએ Eiger ગ્લેશિયરથી Kleine Scheidegg. અહીંયાથી તમને ટ્રેન મળે છે, આની આ ટ્રેન જ જાય છે ત્યાં. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ Kleine Scheidegg ના પર્વત ઉપર, અને અહીંયાથી તમને બધા વ્યૂ દેખાય છે. તમે પાછળ દેખાવ, પેલો ત્યાં આપણે પેલી વાર હતા ઈ Eiger, પછી પેલો છે મોન્ટ અને પેલો છે તે યુંગફ્રાઉ. બધા પર્વત અહીંયાથી દેખાય છે, પણ સારું વાતાવરણ છે અત્યારે. તો સ્વિટ્ઝરલેન્ડમાં નીકળ્યા તમને પર્વતો પર્વતો જ દેખાય છે. તો સ્વિટ્ઝરલેન્ડમાં ગાઉ બહુ ફેમસ છે, તો અહીંયા ઘણી બધી ગાઉ છે. તો અહીંયા તમને આમ દૂર દૂરથી અવાજ આવે છે, બધી ગાયોને એક એક બેલ બાંધેલા હોય મોટા મોટા, તો એટલો અવાજ આવે ને કે આપણે કેમ મંદિરમાં ઓલી ઘંટી વાગે એ ટાઈપનો અવાજ આવે છે. તો દૂરથી કેટલી ઘંટીનો અવાજ આવે તો નવીન લાગે કઈ. તો અત્યારે અમે જઈએ છીએ Kleine Scheidegg થી Wengen. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયા ટ્રેનમાંથી, અને મને લાગી છે ભૂખ, તો હું ખાઉં છું ઓરેન્જ વાળું બ્રેડ. અંદર ઓરેન્જની પેસ્ટ છે અને મસ્ત બ્રેડ છે આ.
તો અમે પહોંચી ગયા છીએ વેંગનમાં. Wengen એક સરસ મજાનું બ્યુટીફુલ ગામડું છે અને આજે આપણે એક્સપ્લોર કરવાના છીએ એને. અને આ ગામડાની ખાસ વાત શું છે કે આ ગામડામાં તમને કાર ફ્રી છે, તમને કોઈ જગ્યાએ કાર જોવા નહીં મળે. તમારે આ ગામડાને હાલીને અથવા તો તમારે સાયકલથી એક્સપ્લોર કરવું પડે છે. અને આ ગામડાની ખાસ વાત છે કે અહીંયા તમારે જે બધા સ્પોટ હોય, વિન્ટર સ્પોટ અથવા તો તમારે જે પેરાગ્લાઇડિંગ કરવું હોય એ અહીંયાથી થાય છે. અહીંયાથી એકદમ જોરદાર વ્યૂ આવે છે. અને સ્વિટ્ઝરલેન્ડમાં તમને આવા ફ્લેગ બહુ જોવા મળે છે. સ્વિટ્ઝરલેન્ડના તમે કોઈ પણ જગ્યાએ જાઓ, તમને એટલા બધા મસ્ત કલરફુલ ફ્લેગ લગાડેલા હોય ને દર જગ્યાએ, તો બહુ મસ્ત લાગે છે આ. તો વેંગનમાં ઘણું બધું અમે એક્સપ્લોર કર્યું અને ખૂબ જ સુંદર છે. તમે આવતા હો તો જરૂર વિઝિટ કરજો અહીંયાની. અને હવે અહીંયાથી અમે પકડશું gandola, કે જે અમને પહોંચાડશે Männlichen. જો તમારી પાસે સ્વિસ ટ્રાવેલ પાસ હોય તો તમારે આમાં પચાસ ટકા ફી દેવી પડે છે, પણ અમારા બીઓ પાસમાં એકદમ ફ્રી છે, તો સારી વાત છે. તો આપણે કરીશું આપણે આપણે મેનલિશનને એક્સપ્લોર.
તો સ્વિટ્ઝરલેન્ડમાં કરશું આપણે રોયલ એક્સપિરિયન્સ. તો ગેટ it inside. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મેનલિશનમાં. અમે બહુ સારું કવર કર્યું છે બપોર પછી પણ ઘણા બધા જે બધા મેન મેન સ્ટોપ હતા એને કવર કરી નાખ્યા છે. ને આ છે કદાચ અમારું છેલ્લું, કદાચ આની પછી એક રહે બાકી. તો અમે સારું કવર કર્યું છે, પણ મસ્ત, એકદમ જોરદાર. તો આ એક સારો એક્ટિવિટી સ્પોટ છે. આવી પહાડી વાદીઓમાં તમને આવો સ્પોટ જોવા મળે તો મજા આવે. હું ટ્રાય કરું છું પહેલી વાર.
તો સ્વિટ્ઝરલેન્ડમાં ત્રીજો દિવસ અમારો છે આજે અને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. થોડી થોડી આંખો આમ થઈ ગઈ કારણ કે થાક લાગેલો છે. અને સરસ મજાના માઉન્ટેન દેખાય છે બારી પર, એકદમ જોરદાર વ્યૂ સાથે. મસ્ત ગાર્ડન છે. એટલી બધી પબ્લિકનો અવાજ કેમ આવે મને નથી ખબર. અને હાલો હવે બ્રેકફાસ્ટ કરવા માટે. બધું વિખેરી નાખ્યું છે રૂમમાં. તો આ છે અમારી હોટલ. અહીંયા છે જૂનવાણી ટકો. અહીંયા છે બ્રેકફાસ્ટ રિસેપ્શનનો. તો બ્રેકફાસ્ટમાં ઘણા બધા ઓપ્શન છે. મેં લીધું છે ફ્રૂટ લીધું, દહીં લીધું, બ્રેડ લીધું ને એક દૂધનો ગ્લાસ લીધો. એક કોફી બાકી છે. બહુ બધી પબ્લિક છે. હોટલ જોઈ તો નાની એવી હતી, મને એમ થયું કે એટલી બધી પબ્લિક નહીં હોય, પણ અહીંયા હોલમાં આવ્યા તો ખબર પડી કે એટલી બધી પબ્લિક છે ને એટલો અવાજ છે ને કે આપણે કેમ કોઈ મેરેજ હોય ને બધા ભેગા થઈને અવાજ આવે એ ટાઈપનો અવાજ આવે છે સવારે. તો મસ્ત છે આ હોટલ, સારી છે. બ્રેક ખાસ કરીને બ્રેકફાસ્ટ બહુ મસ્ત છે. તો અહીંયા છે બ્રેકફાસ્ટનો ઓપ્શન. દહીં સારા છે કે ઘરે બનાવેલા છે. પછી અહીંયા છે ખબર નહીં મીટ બ્રેકફાસ્ટમાં કોણ ખાતું હશે. આ છે ફ્રૂટ, આ છે બધી નટ્સ, અહીંયા છે બધી કટલેરી, પછી અહીંયા છે બધા બ્રેડ, અહીંયા છે બધા જામ, જામ છે, મુસલી છે. અને અહીંયા પણ બ્રેડનું ટોસ્ટ મશીન છે. પછી અહીંયા શું છે મેં નથી જોયું કારણ કે લીધું નથી તો ખબર નથી. અને અહીંયા છે બધા કોફીના અને જ્યુસના ઓપ્શન. ત્રણ ઓપ્શન છે, દૂધ, જ્યુસ અને વોટર. અને અહીંયા છે કોફીનું મશીન. અને એટલું મોટું હતું એનો હોલ, બધા લોકો વયા ગયા એટલી જલ્દી જમીને મને નવાઈ લાગે. અને આ હોટલનો બેક સાઈડ વ્યૂ જોવો છે મારે, થોડીક જલ્દી છે પણ હું જોઈ લઉં.
Yeah, well, that's what we've done. Smash over and smash one of the The cars are like the collectible cars are a good idea in the sense that Well, the cars that we got were a good idea.
okay, અહીંયાથી સરસ મજાના mountain દેખાય છે.
Because if you buy part.
તો આવે છે અમારી ટ્રેન. અમે આ ટ્રેન પકડી અને અમે જવાના છીએ અહીંયાથી લાઉટરબુનન, અને લાઉટરબુનનના વીડિયો તમને જોવા મળશે નેક્સ્ટ એપિસોડમાં. અને જો મારા વીડિયો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.